મિત્રો, જે ફોરેસ્ટ ગાર્ડની ભરતીને લઈને મિત્રો એક મહત્ત્વની અપડેટ મળી ગઈ છે મિત્રો, જે હસમુખ પટેલ સાહેબ દ્વારા મિત્રો જે ટ્વીટ કરીને એક માહિતી આપી છે મિત્રો. તો એમાં આપણે જે ઘણા ઉમેદવાર મિત્રો જે ઘણા દિવસથી જે ફાઇનલ આન્સર કીની જે રાહ જોતા હતા, તો તે મિત્રો તેમને જણાવ્યું છે જે ટ્વીટ દ્વારા કે જે ફોરેસ્ટ ગાર્ડની રિવાઇઝ એટલે કે ફાઇનલ આન્સર કી છે મિત્રો, તો તે તમામ વેલિડ ઓબ્જેક્શન રિવ્યૂ કરીને સુધારવાની બાબત ખૂબ જ ગંભીરતાપૂર્વક વિચારવામાં લેવામાં આવી છે. એટલે પહેલાં મિત્રો જે આન્સર કી આવી હતી તો તેમાં ઘણા મિત્રો ઘણી ભૂલો હતી, તેમાં અમુક પ્રશ્નોમાં ભૂલો હતી, ઘણા ઓબ્જેક્શન હતા, તો તેમાં તમામ વેલિડ ઓબ્જેક્શન રિવ્યૂ કરીને સુધારવાની જે વિચારણા લેવામાં આવી છે અને એનું જે ફાઇનલ પરિણામ એટલે કે જે આ લેખિત એક્ઝામ જે મિત્રો વાત કરીએ જે ઓનલાઈન લેવાઈ હતી મિત્રો, જે કોમ્પ્યુટર બેઝ જે એક્ઝામ લેવાઈ હતી પ્રથમવાર મિત્રો જે ઓનલાઈન પરીક્ષા હતી જે ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામ, તો તેમાં જે ફાઇનલ રિઝલ્ટ પંદર જુલાઈ પછી એટલે કે જુલાઈ મહિનામાં જે પંદર પંદર જુલાઈ પછી જે એનું ફાઇનલ રિઝલ્ટ આવશે તેવી જે સંભાવના છે. અને તેમને જે ટ્વીટ કરીને એક માહિતી આપી છે પંદર જુલાઈ પછી. અને ખાસ વાત કરીએ કે ઘણા મિત્રોને જે પ્રશ્ન હતો કે જે આની ફિઝિકલ ક્યારે આવશે, તો એના ફિઝિકલની વાત કરીએ આપણે તો એમાં ગ્રાઉન્ડ છે મિત્રો, જે ઘણા ઘણા મિત્રો કહે છે કે ચોમાસામાં નહીં આવે મિત્રો, ચોમા ઘણા મિત્રો કહે છે કે ચોમાસામાં આવી જશે ફોરેસ્ટ ગાર્ડનું ગ્રાઉન્ડ. તો અહીંયા એમને એક્સપર્ટ્સ જે ટ્વીટમાં લખ્યું છે કે ગ્રાઉન્ડ ટેસ્ટ જે ઓક્ટોબર માસ પછી એટલે કે ઓક્ટોબર દસમા મહિના પછી મિત્રો જે ગ્રાઉન્ડ આવશે મિત્રો, એમાં જે લાંબી કૂદ, ઊંચી કૂદ મિત્રો, રસ્સા ચડ અને સોળસો મીટરનું જે ગ્રાઉન્ડ હોય છે જે ભાઈઓ માટે, તો એ ખાસ એમને જણાવ્યું છે કે ઓક્ટોબર માસ પછી મિત્રો જે ગ્રાઉન્ડ આવશે. તો ઘણા મિત્રો ખાસા સમયથી જે પ્રેક્ટિસ કરતા હતા, તો મિત્રો હજુ પણ તેમને સમય એમાં મળશે. લગભગ વાત કરીએ તો આપણે ત્રણથી ચાર મહિનાનો જો સમયગાળો એમાં મળી શકશે. તો ઘણા મિત્રોએ પ્રેક્ટિસ પણ બંધ કરી દીધી છે ચોમાસાના હિસાબે અને ગરમીના હિસાબે, તો હજુ પણ સમય છે મિત્રો. તો આ ફરી એકવાર ગ્રાઉન્ડ લંબાવ્યું છે મિત્રો. તો આથી મિત્રો માહિતી ફોરેસ્ટ ગાર્ડને લઈને, ભરતી લઈને અને બીજી કોઈ પણ માહિતી માટે આપણી ચેનલ સાથે જોડાયેલ રહો છો અને તમામ મિત્રો સુધી આ માહિતી પહોંચાડી દેજો અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો.